નમસ્કાર. ભારતનું બંધારણ આ માત્ર એક કાયદાનું પુસ્તક નથી, સાચું કહું તો એ આપણા આખા દેશનો પાયો છે. પણ ક્યારે એવો વિચાર આવ્યો છે કે આખી દુનિયામાં એને આટલું ખાસ કેમ ગણવામાં આવે છે? ચાલો, આજે આપણે એની કેટલીક જબરજસ્ત ખાસિયતોને એક પછી એક સમજીએ. વિચાર કરી શકો? આપણા બંધારણના ઘડવૈયાઓએ તેમણે ભારત માટેનું શ્રેષ્ઠ માળખું બનાવવા શું કર્યું હશે? એમણે કોઈ એક બે દેશ નહીં, પણ પૂરા 60 દેશોના બંધારણને ઊંડાણપૂર્વક તપાસ્યા હતા. આ જ બતાવે છે કે એના પાયામાં કેટલી ઊંડી અને વિશાળ વિચારસરણી રહેલી છે. અને આટલી બધી મહેનતનું પરિણામ? એનાથી બન્યું દુનિયાનું સૌથી લાંબુ, સૌથી વિગતવાર લેખિત બંધારણ. વિચારો, જ્યારે એ બન્યું ત્યારે એમાં 395 અનુચ્છેદ એટલે કે આર્ટિકલ્સ હતા અને આજે આંકડો વધીને 470 કરતાં પણ ઉપર પહોંચી ગયો છે. આ નંબર જ એની ભવ્યતાની સાબિતી છે. તો ચાલો શરૂઆત કરીએ આ અનોખા બંધારણના પાયાની વાતથી. એવી તો કઈ બાબતો છે જે એને દુનિયાના બીજા બધા બંધારણથી એકદમ અલગ બનાવે છે? સૌથી પહેલી અને સૌથી મુખ્ય વાત, આપણું બંધારણ લેખિત છે, એટલે કે બધું જ એક જ ચોપડીમાં સરસ રીતે લખેલું છે. આ બ્રિટન જેવું નથી જ્યાં કાયદા અને પરંપરાઓ બધું આમ તેમ વહેંચાયેલું છે. અને હા, આપણું બંધારણ આટલું લાંબુ કેમ છે? એનું એક કારણ એ પણ છે કે એમાં કેન્દ્ર અને રાજ્યો બંને માટેના નિયમો એક જ જગ્યાએ સમાવી લેવાયા છે. હવે આ વાત ખરેખર ખૂબ જ રસપ્રદ છે. આપણા બંધારણે દુનિયાભરની શ્રેષ્ઠ વસ્તુઓ અપનાવી છે, જાણે એક બેસ્ટ ઓફ આલ્બમ બનાવ્યું હોય. જુઓ, નાગરિકોને જે મૂળભૂત અધિકારો મળ્યા છે એનો આઈડિયા આવ્યો અમેરિકાથી. સરકાર ચલાવવાની જે સંસદીય પદ્ધતિ છે એ આવી બ્રિટનથી. મૂળભૂત ફરજોનો ખ્યાલ રશિયાથી અને કટોકટી વખતે શું કરવું એની જોગવાઈઓ જર્મની પાસેથી શીખવામાં આવી. કમાલ છે, નહીં? ચાલો, હવે વાત કરીએ બંધારણના એકદમ સ્માર્ટ પાસાની, પાવર અને બેલેન્સનો ખેલ. કેવી રીતે આપણું બંધારણ એક જ સમયે કઠોર પણ છે અને સાથે સાથે લવચીક પણ. ચાલો એને સમજીએ. આપણું બંધારણ છે ને, એ વાંસના ઝાડ જેવું છે, એકદમ મજબૂત, પણ જરૂર પડે ત્યારે વળી પણ શકે. જુઓ, કેટલાક નિયમો છે, જેમ કે કોઈ રાજ્યનું નામ બદલવું એ સંસદમાં સહેલાઈથી થઈ જાય. પણ જે મૂળભૂત નિયમો છે, દાખલા તરીકે રાષ્ટ્રપતિની ચૂંટણીની આખી પ્રોસેસ, એને બદલવી ખૂબ જ અઘરી છે. અને આ જ તો એની ખાસિયત છે. ભારતમાં સિસ્ટમ કેવી છે? કેન્દ્ર સરકાર પણ છે અને રાજ્યોની પોતાની સરકારો પણ છે, જેને આપણે ફેડરલ સિસ્ટમ કહીએ છીએ. પણ અહીં એક ટ્વિસ્ટ છે. બંધારણે કેન્દ્ર સરકારને થોડી વધારે તાકાત આપી છે અને ખાસ કરીને જ્યારે દેશ પર કોઈ મોટી મુશ્કેલી આવે, જેમ કે કટોકટી, ત્યારે તો બધી જ સત્તા સીધી કેન્દ્રના હાથમાં આવી જાય છે. આને જ કહેવાય છે કેન્દ્ર તરફ ઝુકાવ. તો સવાલ એ છે કે આ બંધારણ પ્રમાણે આખો દેશ ચાલે છે કઈ રીતે? ચાલો, હવે આપણી ગવર્નન્સ સિસ્ટમ એટલે કે શાસન પદ્ધતિ કેવી રીતે કામ કરે છે એના પર એક નજર નાખીએ.
આપણે ત્યાં બ્રિટનની જેમ સંસદીય સિસ્ટમ છે. આનો મતલબ શું? મતલબ એ કે દેશના વડા તો રાષ્ટ્રપતિ છે, પણ એ બંધારણીય વડા છે, એટલે કે નોમિનલ હેડ. અસલી પાવર કોની પાસે? અસલી સત્તા તો એમના હાથમાં છે જેમને લોકોએ ચૂંટ્યા છે, એટલે કે વડાપ્રધાન અને તેમની કેબિનેટ. લોકશાહીનો સૌથી મોટો પાવર શું છે? વોટ આપવાનો અધિકાર. આજે 18 વર્ષ પૂરા થાય એટલે દરેકને મત આપવાનો હક મળી જાય છે. પણ એક મજાની વાત કહું, પહેલાં આવું નહોતું. 1989 પહેલાં વોટિંગ એજ 21 વર્ષની હતી. પછી 61માં સુધારાથી એને 18 વર્ષ કરવામાં આવી અને એનાથી દેશના કરોડો યુવાનોને પોતાનો અવાજ ઉઠાવવાનો મોકો મળ્યો. ભારતની શાસન વ્યવસ્થામાં એક બીજી યુનિક વાત છે. એ છે થ્રી ટાયર ગવર્મેન્ટ, એટલે કે ત્રિસ્તરીય સરકાર. મોટાભાગના દેશોમાં કેવું હોય? સેન્ટ્રલ અને સ્ટેટ, બસ બે લેવલ. પણ આપણે ત્યાં 1992 પછી એક ત્રીજું અને સૌથી મહત્વનું લેવલ ઉમેરાયું, સ્થાનિક સરકાર, એટલે કે ગામડામાં પંચાયત અને શહેરોમાં નગરપાલિકા. આનાથી શાસન છેક લોકોના ઘર સુધી પહોંચ્યું. ચાલો, હવે વાત કરીએ સૌથી અગત્યના મુદ્દાની. આ બંધારણ એક સામાન્ય માણસ માટે શું છે? એ આપણને શું આપે છે? આપણી ઓળખ શું છે અને આપણા અધિકારો કયા છે? એક સવાલ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક આવતો જ હશે. આપણી ઓળખ શું છે? આપણે ગુજરાતી છીએ, પંજાબી છીએ, તમિલ છીએ કે પછી ભારતીય છીએ? આપણું બંધારણ આનો એકદમ સ્પષ્ટ જવાબ આપે છે. અમેરિકામાં કેવું છે કે ત્યાંના નાગરિક પાસે સ્ટેટની અને દેશની એમ બે નાગરિકતા હોય, પણ ભારતમાં ફક્ત અને ફક્ત SingleCitizenship છે, એટલે કે એકલ નાગરિકતા. ભલે આપણે કોઈ પણ રાજ્યના હોઈએ, આપણી ઓળખ એક જ છે, આપણે ભારતીય છીએ. આ એકતા માટે બહુ જ મોટી વાત છે. અને એક ભારતીય નાગરિક હોવાના નાતે બંધારણ આપણને 6 FundamentalRights, એટલે કે મૂળભૂત અધિકારોની ગેરંટી આપે છે. આ અધિકારો આપણને ગૌરવભેર જીવવામાં મદદ કરે છે. અને સૌથી મોટી વાત શું છે ખબર છે? આ અધિકારોને કોર્ટનું રક્ષણ મળેલું છે. મતલબ કે જો સરકાર પોતે પણ આ અધિકારો છીનવવાની કોશિશ કરે તો કોઈપણ નાગરિક સીધો હાઈકોર્ટ કે પછી સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવી શકે છે. આટલો પાવર છે. તો આ અધિકારોનો રખેવાળ કોણ? એ છે આપણી ઇન્ડિપેન્ડન્ટ જ્યુડિશિયરી, એટલે કે સ્વતંત્ર ન્યાયતંત્ર. સુપ્રીમ કોર્ટને તો બંધારણના વાલી, એટલે કે ગાર્ડિયન ઓફ the constitution કહેવાય છે. આનો સીધો મતલબ એ છે કે આપણી કોર્ટ કોઈના પણ દબાણમાં આવ્યા વગર કામ કરે છે અને એનું મુખ્ય કામ બંધારણ અને આપણા બધાના અધિકારોની રક્ષા કરવાનું છે.
અને છેલ્લે એક બહુ જ મહત્વની વાત. આપણું બંધારણ ભારતને એક સેક્યુલર સ્ટેટ, એટલે કે બિનસાંપ્રદાયિક રાજ્ય બનાવે છે. આનો અર્થ શું? બહુ સિમ્પલ છે. દેશનો પોતાનો કોઈ ઓફિશિયલ ધર્મ નથી. સરકારની નજરમાં બધા ધર્મો એક સરખા છે અને દરેક વ્યક્તિને પોતપોતાની શ્રદ્ધા મુજબ જીવવાની પૂરેપૂરી આઝાદી છે. તો આપણે જોયું કે આપણું બંધારણ કેટલું અદ્ભુત છે, એના કેટલા બધા પાસા છે. એ આપણને અધિકાર આપે છે, ઓળખ આપે છે અને એક મજબૂત લોકશાહી આપે છે. પણ જતા જતા એક વિચાર મૂકીએ. આજના ફાસ્ટ ફોરવર્ડ સમયમાં બંધારણનો કયો સિદ્ધાંત સૌથી વધુ મહત્વનો લાગે છે? સમાનતાનો અધિકાર? બોલવાની સ્વતંત્રતા? કે પછી બધા માટે ન્યાય? આ સવાલ પર વિચાર જરૂર કરજો.